મિત્રો, ડાકોરના ગોટાનું નામ સાંભળતા જ બધાના જ મોઢામાં પાણી આવી જાય છે. જે લોકો એમ સમજતા હોય છે કે ડાકોરના ગોટા તો ઘરે ના જ બનાવી શકાય, એ લોકો માટે આજે એકદમ ડાકોરના ગોટા જેવી પરફેક્ટ રીત અને ટીપ સાથે આજે આપણે ગોટાનું પ્રીમિક્સ અને એમાંથી ટેસ્ટી ડાકોરના ગોટા બનાવીશું. તો મારા વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો બનાવી લઈએ ડાકોરના ગોટા.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
ડાકોરના ગોટા બનાવવા માટે મેં અહીં 1 કપ ચણાની દાળ લીધી છે. તમે જોઈ શકો છો, ચણાની દાળ છે 1 કપ લેવાની છે. વજનમાં જોઈશું તો 200થી 250 ગ્રામ જેટલી આ દાળ છે અને દાળને આપણે કોરી જ લેવાની છે, પલાળવાની નથી. ત્યારબાદ આપણે દાળને એક આ રીતે કપડામાં લઈ લઈશું અને એને સાફ કરી લેવાની છે, કારણ કે આપણે એને કોરી જ પીસવાની છે. તો એમાં જે પણ ધૂળ હોય અથવા પાવડરથી આપણે રાખતા હોય, પાવડર નાખતા હોય છે ભરવા માટે, તો એ નીકળી જશે. તો એને આમ કરીને સાફ કરી લેવાની અને દાળને જોઈ લેવાની, કોઈ કાણાવાળી ના હોય, કોઈ એવી હોય તો આપણે કાઢી લેવાની. દાળને મેં સાફ કરી લીધી છે. હવે આપણે એને શેકવાની છે. દાળને શેકવા માટે મેં એક પેન મૂકી લીધું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને એમાં આપણે દાળ લઈ લઈશું. દાળને સતત હલાવતા દાળ આપણી સરસ શેકાઈ જાય, બધું મોઇશ્ચર એમાંથી નીકળી જાય, એટલે કે ભીનાશ બધી નીકળી જાય અને થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધીને આપણે એને શેકી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. જુઓ મિત્રો, દાળને શેકતા 4થી 4.5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો થોડો થોડો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દાળને ટોટલી ઠંડી થવા દઈશું. હવે જે ડાકોરના ગોટામાં એક સિક્રેટ મસાલો હોય છે એ આપણે બનાવી લઈશું. એનાથી જ ગોટા એકદમ ટેસ્ટી બને છે. તો એના માટે મેં 2 મોટી ચમચી ધાણા લીધા છે, આખા ધાણા લીધા છે. 1 મોટી ચમચી વલિયારી લીધી છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. 1 મોટી ચમચી સફેદ તલ લીધા છે. 1 નાની ચમચી જીરું લીધું છે. અડધી નાની ચમચી અજમો લીધો છે. 1 બાદિયાનું ફૂલ લીધું છે અને તજ લીધા છે આવા નાના ટુકડા અને 1 મોટી ચમચી મેં અહીં મરી લીધા છે. હવે બધી જ વસ્તુને આપણે એકદમ ધીમા તાપે શેકવાનું છે, સતત હલાવતા રહેવાનું છે. મસાલાને આ રીતે તમે ધીમા તાપે શેકો ને તો એમાંથી એનું ઓઇલ છૂટું પડે અને એની ફ્લેવર વધારે સારી થાય. એટલે હંમેશા જ્યારે પણ કશું બનાવો ત્યારે મસાલાને તમારે એકદમ ધીમા તાપે શેકી લેવાના, આમને આમ તમે ન રાખી શકો, એનો ટેસ્ટ ના સારો આવે અને એનું બધું મોઇશ્ચર પણ નીકળી જાય, એટલે લોંગ ટાઈમ માટે પણ સારા રહે. સતત હલાવતા રહીશું અને એને શેકી લઈશું. મસાલામાં હું 3 લવિંગ નાખવાનું ભૂલી ગઈ હતી, તો એ પણ નાખી દઈએ અને એને પણ આપણે સરસ શેકી લેવાનું છે.
જુઓ, સતત હલાવતા મેં મસાલાને સરસ શેકી લીધો છે અને સરસ સુગંધ પણ આવવા લાગી છે. આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલાના પણ થોડો ઠંડો થવા દઈશું, ત્યારબાદ આપણે પીસી લઈશું. હવે દાળ આપણી ઠંડી થઈ ગઈ છે તો આપણે મિક્સર બાઉલમાં લઈ લઈશું અને એને પીસી લેવાનું છે. આપણે દરદરી પીસવાની છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, એ વાતનું ધ્યાન રાખજો. બધી જ દાળ મેં મિક્સર જારમાં લઈ લીધી છે. હવે એને પીસી લઈએ. જુઓ, દાળને મેં પીસી લીધી છે અને તમને બતાવું છું. જુઓ, આ રીતનું રાખવાનું છે, બહુ દરદરું નહીં અને બહુ ફાઇન પણ નહીં. હવે આપણે એને એક ચાળણીથી ચાળી લેવાનું છે, જેથી મોટા મોટા જે પણ કણ રહ્યા હોય આપણે ફરીથી એને પીસી શકીએ. ચાળણી પણ તમારે બહુ ઝીણી નથી લેવાની, આપણે જે જ્યુસની ચાળતા હોય છે ને એ ચાળણી લેવાની અને એને ચાળી લઈશું. જુઓ, લોટને મેં ચાળી લીધું છે અને જે મોટું મોટું રહ્યું છે આપણે એને ફરીથી પીસી લઈશું. જુઓ, મેં બધું જ પીસી લીધું છે અને તમને બતાવું છું. જુઓ, એકદમ સરસ આપણો ગોટાનો લોટ બનીને રેડી થઈ ગયો છે. હવે જે આપણે મસાલો શેક્યો હતો એને પણ પીસી લેવાનો છે. પીસતી વખતે ધ્યાન રાખવાનું છે કે એકદમ ફાઇન ના થઈ જાય, દરદરું જ આપણે પીસવાનું છે અને એને પ્લસ મોડમાં આપણે પીસીશું. જુઓ, મેં મસાલાને પણ પીસી લીધો છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ દરદરો છે. કોઈ કોઈ મરીના દાણા બી તમને આખા દેખાવા જોઈએ. જુઓ, ધાણા બી તમને અડધા અડધા તમારા મોઢામાં આવવા જોઈએ, એટલો તમારો મસાલો હોવો જોઈએ. હવે એને સાઈડમાં રાખી દઈએ. લોટને બરાબર પહેલે મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે બધા જે બાકીના મસાલા છે એ નાખી દઈશું. સૌથી પહેલાં જે આપણે મસાલો પીસો છે એ બધો જ નાખી દેવાનો છે. ગોટામાં આની જ ફ્લેવર હોય છે અને આનો જ ટેસ્ટ હોય છે, બાકીના બહુ જ ઓછા મસાલા પડતા હોય છે. એક મોટી ચમચી લાલ મરચું નાખ્યું છે મેં, તીખું લાલ છે. તમે મોડું ખાતા હોય તો તમે એ પણ લઈ શકો છો, કાશ્મીરી પણ લઈ શકો છો. અડધી નાની ચમચી હિંગ નાખીશું. આમાં હિંગની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે, તો હિંગ ચોક્કસથી નાખજો ને હિંગ થોડીક વધારે પડતી જ નાખવાની હોય છે. સ્વાદ મુજબ મીઠું નાખીશું. લગભગ 2 નાની ચમચી મેં લીધી છે મીઠાને અને એક મોટી ચમચી કસૂરી મેથી નાખી છે. કસૂરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મિત્રો, એટલે ચોક્કસથી નાખજો. અને હવે બધું જ આપણે એને મિક્સ કરી લઈશું. આ આપણું ગોટાનું પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ પ્રીમિક્સને તમે કોઈ પણ એરટાઇટ ડબ્બામાં રાખીને ફ્રીજમાં અથવા બહાર 2 મહિના સુધી સારું રહેશે અને ફ્રીજમાં 8થી 9 મહિના સુધી તમારું સારું રહેશે. જ્યારે પણ તમારે ગોટા ખાવાનું મન થાય બસ એને કાઢો અને પલાળો અને ગોટા બનાવો. એકદમ ટેસ્ટી ગોટા બનીને રેડી થઈ જાય છે. જુઓ, તમે જોઈ શકો છો બધો જ મસાલો સરસ મિક્સ થઈ ગયો છે અને આપણું પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે ગોટાનો લોટ પલાળીશું. તમને જેટલો જોઈએ એટલો ગોટાનો લોટ તમે લઈ શકો, બાકીનો તમે ડબ્બામાં ભરીને રાખી શકો છો. પહેલે સરસ મિક્સ કરી લઈએ અને ત્યારબાદ જેટલા ગોટા બનાવવાના છે એટલો જ આપણે લોટ પલાળીશું. ટોટલ આપણે કેટલો લોટ થયો છે એ આપણે માપી લઈએ પહેલે. જુઓ, આ 1 કપ છે અને બીજો પણ આપણે જોઈ લઈએ.
ટોટલ 2 કપ આપણો ગોટાનો લોટ થયો છે. હું આજે 1 કપમાંથી ગોટા બનાવીશ. જે આપણે તૈયાર કર્યો છે 1 કપ આપણે ગોટાનો લોટ લઈ લઈએ. એક નાની ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લઈએ. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. 2 મોટી ચમચી લીલા ધાણા લીધા છે સમારેલા. આ સ્ટેજમાં તમારી પાસે લીલી મેથી હોય તો તમે એ પણ સમારીને નાખી શકો છો. અને પહેલાં આપણે બધું મિક્સ કરી લઈએ. મિત્રો, ડાકોરના ગોટાનો લોટ બાંધવા માટે હંમેશા દૂધનો ઉપયોગ કરવામાં આવે છે, પાણીનો ઉપયોગ કરવામાં આવતો નથી. તમે અડધું દૂધ અને અડધું પાણી લઈ શકો છો. મેં અહીં અડધો કપ દૂધ લીધું છે. પહેલાં આપણે જોઈ લઈએ કેટલું જોઈશે અને એને સરસ મિક્સ કરી લઈ. અને ડાકોરના ગોટાનો લોટ બહુ ઢીલો નથી હોતો, એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. તમારે એકદમ ઢીલું નથી કરી દેવાનું. જુઓ, મેં પહેલે થોડું નાખી દીધું હતું અને ટોટલ અડધો કપ આપણે દૂધ લઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું. જ્યારે હું મિક્સ કરું છું ત્યારે એટલી સરસ સુગંધ આવી રહી છે ને ડાકોરના ગોટાની, એના મસાલાની એકદમ સરસ સુગંધ આવી રહી છે. જુઓ, આ રીતનું તમારું બેટર હોવું જોઈએ, બહુ એકદમ પતલું નહીં અને બહુ ઘાટું પણ નહીં. હજી આપણે એને રેસ્ટ આપીશું 10થી 15 મિનિટ, એટલે જે આપણી દાળ છે એ ફૂલશે, પછી જરૂર પડશે તો આપણે પાણી નાખીશું. પણ અડધો કપ દૂધથી જ આપણે આ લોટ બાંધવાનો છે. જુઓ, લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. મેં એને થોડો મસળી પણ લીધો છે. હવે એને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. મિત્રો, 10 મિનિટ થઈ ગઈ છે અને જોઈ લઈએ લોટ. જુઓ, તમે જોઈ શકો છો, જુઓ થોડો કડક થઈ ગયો છે, એટલે કે થોડો ફૂલી ગયા છે બધા લોટ. અને તમે જુઓ એમ સરસ એમ સોફ્ટ થઈ ગયો છે. હવે એમાં આપણે બીજી સામગ્રી નાખી દઈએ. હવે એમાં દળેલી ખાંડ નાખીશું. મેં અહીં એક નાની ચમચી દળેલી ખાંડ લીધી છે. મેં એટલે પ્રીમિક્સમાં દળેલી ખાંડ નથી નાખી, કારણ કે ઘણા બધાને મીઠું પસંદ નથી હોતું. એટલે તમે જો પ્રીમિક્સમાં નાખી દો તો બધામાં જ મીઠું ભળી જાય, પરંતુ આ રીતે નાખો તો જે લોકોને મીઠાશ નથી પસંદ એનો તમે લોટ થોડો કાઢી લો અને પછી તમે આ રીતે દળેલી ખાંડ નાખી દો તો જે લોકોને મીઠું પસંદ છે એ લોકો પણ ખાઈ શકે અને જે લોકોને ગળ્યું પસંદ નથી તો એ લોકો પણ ખાઈ શકે. એટલે હવે અમે થોડું પાણી નાખીશું, કારણ કે લોટ આપણો થોડો જાડો થઈ ગયો છે. એટલે લગભગ 1થી 1.5 ચમચી જેટલું પાણી નાખીશું ને ફરીથી એને સરસ મિક્સ કરી લઈશું. જુઓ, પાણી નાખીને ખાંડ નાખીને મેં સરસ મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને એને લોટ તમારો આ રીતનો હોવો જોઈએ. જુઓ, આ રીતે એમ પડવો જોઈએ તમારા હાથમાંથી, બરાબર. હવે એમાં આપણે 2 ચપટી જેટલો બેકિંગ સોડા નાખીશું. વધારે નથી નાખવાનો, નહીં તો તમારા વડા લાલ થઈ જશે. આટલો જ તમારે બેકિંગ સોડા નાખવાનો છે. અને સાથે અડધા લીંબુનો રસ નાખીશું એને એક્ટિવ કરવા માટે, અને સરસ એને મિક્સ કરી લેવાનો છે. બધો સોડા આપણા લોટમાં ભળી જાય એ રીતે એને સરસ મિક્સ કરી લઈશું. એક બાજુ તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે.
ગોટાને તળવા માટે મેં તેલ ગરમ કરી લીધું છે. તેલની ફ્લેમ પણ આપણે સ્લો જ રાખવાની છે, એકદમ ગરમ નથી કરી દેવાનું. સહેજ ગરમ થાય એટલે પછી આપણે એને સ્લો કરી લઈશું. ગરમ તેલમાંથી આપણે એક મોટી ચમચી આપણા ખીરામાં નાખીશું અને એને ચમચીથી જ પહેલાં મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે હાથથી મિક્સ કરી લઈશું. જુઓ, તેલ આપણું ગરમ થઈ ગયું છે. મેં થોડો એક નાનો ડોટ નાખીને જોયો તો ઉપર ધીરે ધીરે આવે છે. તમારું તેલ એટલું જ હોવું જોઈએ, બહુ ના હોવું જોઈએ. અને આપણે નાની સાઇઝના ગોટા વાળીશું, બહુ મોટી સાઇઝ નથી રાખવાની, નાના નાના. અને આને કોઈ શેપ નથી હોતો આ ગોટાનો, બસ તમારે આંગળીથી અને આ રીતના અંગૂઠાથી એને પ્રેસ કરીને પાડી દેવાનું છે. અને તમે ગોટા નાખો પછી તરત જ આપણે એને હલાવવાનું નથી, નહીં તો એ છૂટા પડવા માંડશે. આ સ્ટેજ પર તમને એવું લાગે કે તમારું ગોટાનું ખીરું થોડું વધારે કકરું થઈ ગયું છે અને તેલમાં છૂટું પડવા લાગ્યું છે, તો તમે 1થી 2 ચમચી બેસન એટલે કે ચણાનો ઝીણો લોટ નાખી શકો છો. તો એનાથી બાઇન્ડિંગ મળી જશે ને તમારા ગોટા સરસ થઈ જશે. થોડા થોડા આપણે ફ્રાય કરીશું. ગોટા થોડા સેટ થઈ જાય પછી જ આપણે એને ફેરવીશું. તમે જોઈ શકો છો, જુઓ આપણા ગોટા સેજ પણ છૂટા નથી પડ્યા અને સરસ ઉપર આવી ગયા છે. જુઓ, અને શેપ પણ તમે જુઓ. અને મેં એકદમ નાના નાના બનાવ્યા છે, બહુ મોટા નથી બનાવ્યા. હવે આપણે એને એકદમ સરસ કલર આવી જાય ને અંદરથી પણ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાના છે. જુઓ મિત્રો, મેં ધીમા તાપે તમે જોઈ શકો છો સરસ કલર પણ આવી ગયો છે અને લગભગ 2.5થી 3 મિનિટ થવા આવી છે. હવે આપણે એને કાઢી લઈશું. તમે જુઓ, એકદમ સરસ કલર આવ્યો છે. જો તમે વધારે ખારો નાખી દેશો તો એકદમ લાલ થઈ જશે, એટલે ખારો બહુ નહીં નાખવાનો. હવે એને આપણે કાઢી લઈશું. ટિશ્યુ પેપરવાળી ડીશમાં આપણે કાઢીશું, જેથી વધારાનું ઓઇલ એ શોષી લે. અને આ જ રીતે બધા જ ગોટા આપણે બનાવી લઈશું. જુઓ, બન્યા છે ને એકદમ ટેસ્ટી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું. જુઓ મિત્રો, એક કપ પ્રીમિક્સમાંથી આટલા ગોટા બન્યા છે. લગભગ 3 વ્યક્તિને થઈ રહે એટલા ગોટા છે. તમે કેટલું ખાતા હોય એના પર છે, પણ અમારા માટે 3 વ્યક્તિ થઈ રહે એટલા ગોટા બન્યા છે. અને જુઓ, જોઈને એકદમ લાગતું પણ નથી કે આ ઘરે બનાવ્યા છે, એકદમ ટેસ્ટી છે. જે લોકો એવું વિચારે છે કે ગોટા તો ડાકોર જઈને જ ખાવાના, એવું નથી. તમે ઘરે પણ બનાવી શકો છો અને ટેસ્ટી બને છે. આપણે એને સર્વ કરી લઈએ. જોઈને જુઓ, એકદમ ક્રિસ્પી ઉપરથી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. ડાકોરમાં જાઓ તો ગોટા સાથે દહીં આપતા હોય છે અને દહીં સાથે ગોટા ખાવામાં આવે છે. મેં દહીં સાથે એને સર્વ કર્યા છે અને જુઓ, તમને હું ગોટા બતાવું છું, તોડીને પણ બતાવું છું. જુઓ, એકદમ ટેસ્ટી અને એકદમ સુગંધીદાર બન્યા છે. તમે જુઓ તો એકદમ સરસ મારા ઘરમાં ગોટાની સુગંધ આવી રહી છે અને બનાવવા પણ ખૂબ જ સરળ છે. એકવાર પ્રીમિક્સ બનાવો અને તમારે જ્યારે પણ ખાવા હોય ત્યારે તમે ગોટા ઇઝીલી ખાઈ શકો છો. હવે ડાકોર જવાની જરૂર નથી. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.